ડભોઈ તાલુકા પંથકમાં આગામી સમયમાં સાત જુલાઈના રોજ જગન્નાથ યાત્રા ડભોઈ નગરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ડભોઈ નગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખી શાંતિ સમિતિ બેઠક ડીએસપી રોહન આનંદ તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં મળી. આ પ્રસંગે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત પાંચ ફરિયાદીઓને તેમના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા. ડભોઈ નગરમાં આગામી સાતમી જુલાઈ રથયાત્રા અને સત્તર તારીખે મુસ્લિમ બિરાદરોનો મોહરમનો તહેવાર આવતો હોય, શાંતિ અને સલામતી નગરમાં જળવાઈ રહે તે હેતુ સાથે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ડીએસપી રોહન આનંદના અધ્યક્ષતામાં સેવા સદન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. આ પ્રસંગે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પાંચ ફરિયાદીના ગુમ થયેલા મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા. તો નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખી નગરપાલિકા, વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપ આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈએસ જે વાઘેલા સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર હતો. નગરમાં બંને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવા સૂચનો કરવામાં આવ્યા હતા.
આજરોજ ડભોઈ ખાતે ધારાસભ્યશ્રીની હાજરીમાં અને ડભોઈ શહેર અને ગામના લોકોની હાજરીમાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલ હતા, જેમાં રથયાત્રાનો પ્રોગ્રામ અને મોહરમના અનુસંધાને શું શું સાવચેતી જાળવવાનું છે આ બાબતમાં પબ્લિકને માહિતગાર કરવામાં આવેલ હતા. અને ભેગા ભેગા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનો પણ અહીંયા યોજનામાં સમાવેશ હતો, જેમાં પાંચ લોકો જેનો મોબાઈલ ખોવાઈ ગયા હતા, આ મોબાઈલ તપાસ તપાસ દરમિયાન મેળવીને આ લોકોને પાછા આપવામાં આવ્યા હતા. ભેગા ભેગા આજ ત્રણ વાત તમારી અને ત્રણ વાત અમારી, એમનો પણ અહીંયા અમે લોકો ચર્ચા કરી હતી. પોલીસ તરફથી પબ્લિકને સૂચન આપવાની હતી ડીજે બાબતમાં કે બીજી બાબતોમાં, એ આપવામાં આવ્યું અને પબ્લિકને પણ જે પણ સજેશન હતું એ પણ નોટ ડાઉન કરવામાં આવ્યું અને પછી બધા લોકોને આભાર વિધિ માનીને પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવ્યો.
પ્રોગ્રામ કઈ રાખવામાં આવ્યો છે?
એ પ્રોગ્રામ આપના પ્રાંત ઓફિસની કોન્ફરન્સ રૂમમાં રાખવામાં આવેલ હતા.
આગામી સાત જુલાઈ અષાઢી બીજને દિવસે રથયાત્રા અને સત્તરમી જુલાઈએ મોહરમ, આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મિટિંગ દર્ભાવતી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશભાઈ પટેલ, ડભોઈના પીઆઈ વાઘેલા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ ધીરેનભાઈ, જિલ્લાના મહામંત્રી ડૉક્ટર બ્રહ્મભટ્ટ સાહેબ, કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો, ચૂંટાયેલા સભ્યો, હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો, સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તહેવારો શાંતિપૂર્ણ રૂપે ઉજવાય, ભાઈચારાથી ઉજવાય, સૌહાર્દપૂર્ણ રીતે ઉજવાય. છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે અને જે દર્ભાવતીની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે, એ ઓળખને ફરી પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનોએ ખાતરી આપી છે. અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા તુજકો અર્પણ, જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે. જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઇમ કરવામાં આવે છે, સાયબર ક્રાઇમ, એ અંગે પણ સમજ આપવામાં આવી છે. અને સાયબર ક્રાઇમ થાય, કોઈના એકાઉન્ટમાંથી પૈસા જાય, કોઈને કોઈ રીતની ફેક આઈડી બનાવે તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે. એટલે એની સાથે સાથે જ પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે, એ અમલ કાયદા વિશે પણ સમજ આપી છે. ત્યારે પોલીસ વડા અહીંયા હાજર રહીને જે સમજ આપી, જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આપ્યો, એ બદલ એમનો પણ આભાર માનું છું. અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે એવી જે ખાતરી આપી છે, એટલે તમામનો આભાર માનું.